નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેરને લઈને વાત કરવાના છે જે આ ઘટેલા માર્કેટમાં તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે એક્સપર્ટ અનુસાર, જો તમે આમાં લાંબા ગાળા માટે સુધી રોકાણ કરી રાખો તો. કેમ કે અત્યારે માર્કેટ ઘટાડાના દોરમાંથી પસાર થઈ રહ્યું છે અને જે પણ તમને સારો શેર મળે આ ઘટેલા માર્કેટમાં અને ડિસ્કાઉન્ટ ઉપર શેર મળતો હોય સારો, તો એમાં રોકાણ કરવું જ જોઈએ એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો આ કયા શેર છે એક્સપર્ટે જણાવેલા અને એનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું આપ્યો છે એક્સપર્ટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ ઘટેલા માર્કેટનો ફાયદો ઉઠાવવા માંગતા હો અને સારા શેરમાં રોકાણ કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા આ બધા જ શેરો વિશેની માહિતી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે HCL ટેકનોલોજીસનો. બ્રોકરેજ ફર્મ CLSA આ શેરને હોલ્ડ રેટિંગ આપ્યું છે અને તેની ટાર્ગેટ પ્રાઇસ શેર દીઠ 1882 રૂપિયા નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીના ડિસેમ્બર ક્વાર્ટરના પરિણામો અપેક્ષા મુજબ રહ્યા છે, પરંતુ નાણાકીય વર્ષ 2025 માટે કોન્સ્ટન્ટ કરન્સી રેવન્યુ ગ્રોથ ગાઈડન્સમાં થોડો ઘટાડો થયો છે. જોકે આ નાના સોદાઓમાં સારી ડિમાન્ડ જોવા મળી રહી છે. બીજી બાજુ નોમુરાએ પણ આ શેરને ખરીદીની સલાહ આપી છે અને આના માટે 2000 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. નોમુરાનું કહેવું છે કે ત્રીજા ક્વાર્ટરના પરિણામો સારા રહ્યા છે, પરંતુ HCL ના સીટી સંપાદનથી FY25ના ગ્રોથ ગાઈડન્સમાં સુધારો થયો છે. વિદેશી બ્રોકરેજ ફર્મ જેફરીઝે પણ આ શેરને હોલ્ડ રેટિંગ આપી છે અને 2060 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. જેફરીઝના મતે ત્રીજા ક્વાર્ટરમાં નફો અપેક્ષા કરતા સારો રહ્યો, પરંતુ આવક વૃદ્ધિ એટલે કે રેવન્યુ ગ્રોથ થોડી નબળી રહી. એટલે કે બ્રોકરેજ ફર્મ CLSA, Nomura અને જેફરીઝે આ ત્રણે ત્રણે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પ્રાઇસ સૌથી વધારે જેફરીઝે 2060 રૂપિયા આપ્યો છે. પછી બીજા શેર વિશે વાત કરીએ આપણે. પછી મિત્રો, બીજો શેર છે યુનાઇટેડ સ્પિરિટનો. વિદેશી બ્રોકરેજ ફર્મ મેક્વેરીએ આ શેરને અંડર પરફોર્મનું રેટિંગ આપ્યું છે અને એના માટે શેર દીઠ 1175 રૂપિયાનો ટાર્ગેટ રાખ્યો છે. બ્રોકરેજે તેના રિપોર્ટમાં હિના નાગરાજના રાજીનામાનો અને પ્રવીણ સોમેશ્વરના નવા સીઈઓ બનવાનો ઉલ્લેખ કર્યો છે. પ્રવીણ સોમેશ્વરની પાસે એચટી મીડિયા અને પેપ્સિકોનો લાંબો અનુભવ છે, પરંતુ આ ફેરફાર દરમિયાન મેનેજમેન્ટ ટ્રાન્ઝિશન પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે. એટલે કે યુનાઇટેડ સ્પિરિટમાં 1175 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો, શેર છે BSE નો. BSE ને લઈને જેફરીઝે તેના રેટિંગને વધારતા હોલ્ડની સલાહ આપી છે. તેની ટાર્ગેટ પ્રાઇસ 5250 રૂપિયા નક્કી કરી છે અને સેબીના નવા એફએનઓ નિયમોના કારણે ઓપ્શન્સમાં વોલ્યુમમાં 70% સુધીનો ઘટાડો થયો છે, પરંતુ સારું પ્રીમિયમ ક્વોલિટીને કારણે માર્જિનમાં સુધારો થઈ સુધારો થયો છે. એટલે કે બીએસઈ ના શેરમાં 5250 રૂપિયાના ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો, શેર છે MGL, Maharashtra natural gas limited. આ શેરમાં મોર્ગન સ્ટેનલીએ ઓવરવેટનું રેટિંગ આપ્યું છે અને તેની ટાર્ગેટ પ્રાઇસ 1606 રૂપિયા નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે મુંબઈની એનર્જી જરૂરિયાતોને જોતા પ્રાકૃતિક ગેસને અપનાવવો લાંબા ગાળા માટે કંપનીની સકારાત્મક સાબિત થઈ શકે છે. એટલે કે એમજીએલના શેરમાં ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ. પછી મિત્રો, શેર છે બાયોકોનનું. બ્રોકરેજ ફર્મ એચએસબીસીએ આ શેરની ખરીદીની સલાહ આપી છે અને તેના માટે 430 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે કહ્યું કે યુએસએફડીએ તરફથી મલેશિયાના પ્લાન્ટને મંજૂરી મળવાથી અને બાયોસિમિલર્સના નવા લોન્ચથી કંપનીના ઓપરેશનલ ટર્નરાઉન્ડની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે બાયોકોનના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે 430 રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો, શેર છે ડી માર્ટ, એટલે કે એવન્યુ સુપરમાર્ટનું. બ્રોકરેજ ફર્મ બર્નસ્ટીને આ સ્ટોકને આઉટ પરફોર્મની રેટિંગ આપી છે અને તેના માટે 5800 રૂપિયા પ્રતિ શેર ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપનીએ ડિસેમ્બર ક્વાર્ટરમાં અપેક્ષા કરતા સારું પરફોર્મન્સ કર્યું છે. એબિટા અને પેટ માર્જિનમાં ઘટાડો મુખ્યત્વે ગ્રોસરી સેગમેન્ટમાં વધારાના કારણે થયો. સીઈઓ બદલવાની અચાનક જાહેરાત કરાઈ, જે 2026થી લાગુ થશે. સમાન સ્ટોર વેચાણમાં સુધારો થયો, પરંતુ આ સિઝનલ હોઈ શકે છે. આગામી 1થી 2 મહિનામાં સમાન સ્ટોર વેચાણમાં મર્યાદિત સુધારો થવાની સંભાવના છે. એફએમસીજી સેગમેન્ટમાં નબળાઈ યથાવત છે, જ્યારે ગ્રોસરી સેક્ટરમાં કંપનીની મુખ્ય તાકાત છે. એટલે કે ડીમાર્ટના શેરમાં 5800 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ હાઉસ બર્નસ્ટીને. પછી વાત કરીએ કે જેપી મોર્ગને પણ ડીમાર્ટને ન્યુટ્રલ રેટિંગ આપ્યું છે અને તેના માટે 4150 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજ કહે છે કે ડિસેમ્બર ક્વાર્ટરનો એબિટા અને પેટ અંદાજ કરતા ઓછો હતો. કર્મચારીઓની સંખ્યા વધુ હોવાથી અન્ય ખર્ચાઓને કારણે માર્જિન પર અસર પડી શકે છે. નવા નિયુક્ત સીઈઓ તરીકે અંશુલ આસવાની નિમણૂક એક મહત્વપૂર્ણ પગલું છે. જોકે મોર્ગન સ્ટેનલીએ ડીમાર્ટના શેરને અંડરવેટ રેટિંગ આપ્યું છે અને તેના માટે 3260 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજ કહે છે, ડિસેમ્બર ક્વાર્ટરના માર્જિન અપેક્ષા કરતા ઓછા હતા. મેનેજમેન્ટ મતે ડિસ્કાઉન્ટ તીવ્રતા યથાવત છે, જોકે તેની અસર ઓછી થઈ શકે છે. તાજેતરમાં જ ક્વાર્ટરમાં મેનેજમેન્ટની ટિપ્પણી ગ્રોથ મોડેલ પર પ્રશ્નો ઊભા કર્યા છે. પછી વાત કરીએ કે ફાઇનાન્શિયલ સેક્ટર ઉપર બ્રોકરેજ હાઉસ મેક્વેરીનો અભિપ્રાય શું છે? બ્રોકરેજ કંપનીએ જણાવ્યું કે નાણાકીય વર્ષ 2026માં લોનના વધુ સારા ગ્રોથની અપેક્ષા છે. માર્જિનમાં થોડો ઘટાડો થવાની શક્યતા છે અને ક્રેડિટ ખર્ચ પર સ્થિર રહેશે. મેક્વેરીએ જણાવ્યું કે બેન્કિંગ ક્ષેત્રમાં HDFC Bank અને ICICI Bank તેમના મનપસંદ શેર છે, જ્યારે એનબીએફસી સેગમેન્ટમાં એબી કેપિટલ, પીએફસી અને શ્રીરામ ફાઇનાન્સને તેમના મનપસંદ શેર છે. વીમા ક્ષેત્રમાં બ્રોકરેજે એલઆઈસી, આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનું રેટિંગ ન્યુટ્રલથી વધારે આઉટ પરફોર્મ કર્યું છે, તો તેમણે એસબીઆઈ લાઈફનું રેટિંગ આઉટ પરફોર્મથી ઘટાડી ન્યુટ્રલ અને પીબી ફિનટેકનું રેટિંગ ન્યુટ્રલથી ઘટાડી અંડર પરફોર્મ કર્યું છે. એટલે કે આપણે વાત કરીએ ફાઇનાન્શિયલ સેક્ટરમાં બેંકમાં HDFC Bank, ICICI બેંકમાં ખરીદીની સલાહ છે. એનબીએફસી સેગમેન્ટમાં એબી કેપિટલ, પીએફસી, શ્રીરામ ફાઇનાન્સમાં ખરીદીની સલાહ છે અને લાઈફ ઇન્સ્યોરન્સ ક્ષેત્રમાં LIC અને ICICI લોમ્બાર્ડના શેરમાં ખરીદીની સલાહ આપી છે એક્સપર્ટે. પછી વાત કરીએ કે બ્રોકરેજ ફર્મ HSBC આ સ્ટોકની ખરીદીની સલાહ આપી છે, એટલે કે Hyundai મોટરના શેરમાં ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજ ફર્મ HSBC. તેના માટે પ્રતિ શેર 2200 રૂપિયા ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજ કહે છે કે ભારતીય ઓટો સેલ્સમાં લાંબા ગાળાના ગ્રોથથી ફાયદો થવાની અપેક્ષા છે. આગામી 2 થી 3 વર્ષમાં નવા લોન્ચ અને ક્ષમતા વિસ્તરણ ગ્રોથ વધારે તેવી અપેક્ષા છે. માર્જિન સ્થિર રહી શકે છે Hyundai મોટરના શેરનું. પછી મિત્રો વાત કરીએ બ્રોકરેજ ફર્મ મેક્વેરીએ એશિયન પેઇન્ટમાં પણ ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ કંપનીએ જણાવ્યું હતું કે નબળી માંગને કારણે તેના EPS અંદાજ અને ટાર્ગેટ પ્રાઇસમાં સુધારો કર્યો છે. આ માર્કેટમાં ગ્રાસિમ પેઇન્ટ્સના પ્રવેશની તેના પર મર્યાદિત અસર પડી છે. આ સ્ટોક પેઇન્ટ સેક્ટરમાં તેનો ટોપ પીક રહ્યો છે. આ પછી તે કંસાઈ નેરોલેક પસંદ છે. પછી મિત્રો વાત કરીએ કે ગોલ્ડમેન સેક્સે BSE ના શેર ઉપર ન્યુટ્રલ રેટિંગ રાખ્યું છે અને 5060 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજ કહે છે કે કંપનીને ભારતના ઇક્વિટી માર્કેટમાં મજબૂત ગ્રોથથી ફાયદો થશે. લિસ્ટેડ કંપનીઓની આવકમાં વધારવાથી તેનું પરફોર્મન્સ પણ મજબૂત થશે. ઓપ્શન માર્કેટમાં હિસ્સો વધવાની શક્યતા છે. એબિટા માર્જિન 10% અને ROEમાં 5%નો સુધારો થયો છે. વર્તમાન વેલ્યુએશન તેના ગ્લોબલ લેવલ પર સમકક્ષોની અનુસાર છે, એટલે કે BSE ના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. પછી વાત કરીએ કે લાઈફ ઇન્સ્યોરન્સ સેક્ટર પર HSBC brokerage house શું જણાવે છે. બ્રોકરેજ કહે છે કે ડિસેમ્બર ક્વાર્ટરમાં વ્યક્તિગત APE annual premium equivalent growth ધીમી રહી છે. સુધરેલા સરેન્ડર્સ નોર્મ્સ અને નબળા ઇક્વિટી માર્કેટ પર અસર દેખાઈ રહી છે. ખાનગી વીમા કંપનીઓ જેમના વ્યક્તિગત APEમાં બેંકેશ્યોર શેર વધુ સામેલ છે, તેઓ વધુ પ્રભાવિત થાય છે. ડિસેમ્બર 2024માં SBI લાઈફે મજબૂત આધારે સારો ગ્રોથ નોંધાવ્યો છે. જો ખાનગી વીમા કંપનીઓ APE વિકાસ ટકાઉ રહેશે તો તે આ ક્ષેત્ર માટે મુખ્ય ઉત્પ્રેરક રહેશે. બ્રોકરેજે આ સેક્ટરમાં LIC અને ICICI લોમ્બાર્ડનું રેટિંગ ન્યુટ્રલથી વધારે આઉટ પરફોર્મ કર્યું છે, તો SBI લાઈફનું રેટિંગ આઉટ પરફોર્મથી ઘટાડી ન્યુટ્રલ કર્યું છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેરને લઈને વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસે પોતાના રિપોર્ટ જાહેર કર્યા છે અને તેમની રેટિંગમાં પણ સુધારો કર્યો છે, ખરીદીની સલાહ પણ આપવામાં આવી છે. આ ઘટેલા માર્કેટમાં એક્સપર્ટ અનુસાર તમને સારા શેર અને સસ્તા ભાવે શેર મળી રહ્યા છે, તો તમે એનો મોકો ઉઠાવી અને રોકાણ કરીને આવનારા સમયમાં સારી કમાણી કરી શકો છો. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.